શરણાગત દીનાર્થ પરિત્રાણ પરાયણે સર્વસ્યાતિ હરે દેવી નારાયણી નમોસ્તુતે. શ્રી ગણેશાય નમઃ. તપોભૂમિ ગુજરાતમાં આપ સર્વ દર્શકોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીએ દિન મહિમામાં. આજે તારીખ થઈ રહી છે એકવીસમી મે બે હજાર ને ચોવીસ. આજનો વાર છે મંગળવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે તિથિ બની રહી છે વૈશાખ સુદ ત્રયોદશી તેરસ, જે સાંજે પાંચ કલાક ને ઓગણચાલીસ મિનિટ સુધી રહેશે. ત્યારબાદ ચતુર્દશી તિથિ લાગશે. આજનું જે નક્ષત્ર છે સ્વાતિ નક્ષત્ર છે. આજનો યોગ એટલે વ્યતિપાત યોગ. કરણની વાત કરીએ તો આજે ગરજ કરણ બની રહ્યું છે અને આજની રાશિ એટલે તુલા રાશિ. અર્થાત જે બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મ રાશિ તુલા ગણાશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ર અને ત. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે. આજે સૂર્યોદય સવારે છ કલાક અને બે મિનિટે રહેશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે સાત કલાક અને આઠ મિનિટે રહેશે. આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની વાત કરીએ તો અભિજીત મુહૂર્તનો શુભ સમય બપોરે બાર કલાક અને દસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ત્રણ મિનિટ સુધી રહેશે. વિજય મુહૂર્તનો શુભ સમય બપોરે બે કલાક અને પચાસ મિનિટથી પ્રારંભ કરી ત્રણ કલાક અને ત્રેતાલીસ મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત રાહુ કાલમનો શુભ સમય બપોરે ત્રણ કલાક અને છપ્પન મિનિટથી પ્રારંભ કરી સાંજે પાંચ કલાક અને છપ્પન મિનિટ સુધી રહેશે. આજના દિવસના ઉપાયની વાત કરીએ તો આજે અન્નદાન કરવું આપના માટે શુભ અને મંગલકારી સાબિત થઈ શકે છે. આપનો દિવસ મંગલમય બની રહે એ જ અભ્યર્થના. જય ભવાની.